અટાણે વાગવામાં થયા સાડા દસ ને રાધા માંદી છે બિચારી, તે જઈએ ના.
રાધાને ઘરનું પાણી પીવરાવીએ.
તો રાધાને કુંડે લઈ જઈએ પાણી પીએ તો ને જ પીતી પાણી, મને મોજ નથી ખુલતું બિચારીનું. મોટર ચાલુ કરી પણ તોય ન પીધું, ન પીધું પાણી. વાય પણ માથે આવે ગયે, થોડો કચરો હે કાઢવો હી. પાછું વારે મેં જેવું થઈ ગયું, હવાનું ઈ જ છે, ઘડીક મેં આવે બંધ થઈ જાય, આવે બંધ થઈ જાય. આ બધું ઢરે ગયું, મેં આવ્યો ને તે. તો આજે હવારનો મેં આવે, કાલ રાતનો જે સવારનો, ત્યાં પાણી ભરાઈ ગયું હા રોડ ઉપર. તો બધી ગાયોને છોડાઈ લીધી ને અંદર અંદર પૂર્યું. એટલે મેં કે આવે તો ને આ એક ગાય બહાર છે, એ હે ને હમણાં ના છોડવા દે, પપ્પા આવે ને તો એ છોડે ને લઈ જાય અંદર. ને એકલે વાસડો માટી એક બહાર છે. રાધાને જોવા ડૉક્ટર આવ્યા હતા આગળ, તે જોવે ગા. ને આ મોટી ગાય, મોટી નહીં પણ એમાં બીજાને અંદર બાંધી દીધા.
હા તા ચા એટલે ડોકેઠી કરી ખંજવારી મળે. સારું હવા નથી વાંધો માંડવીની. મેં આવે કોઈ ફુવારા ન ફેરવવા પડ્યા. રાધાની હે ને ડૉક્ટર આવ્યો તો પાછો નો બદલાઈ ગયો. તે ડૉક્ટર પહેલાં આવતો કે ફેર ન પડ્યો, તે ડૉક્ટર બદલાઈ ગયો ને તે ડૉક્ટર આવ્યા હતા આગળ ત્રણેક વાગે, અઢી ત્રણ વાગે. તેણી જોયા ભેગું કહી દીધું કે કંઈ કરવાનું નથી, કે ખુયા બુયા નથી મારવા, પાવડર ને ગોળી લખી દીધી એ આપજો, કે ગરવાળું પાણી પીવડાવજો, ઇન્ફેક્શન હેક અંદર પેટમાં એ કીધું. ઊંડા ઘણે ધોવું રવિવાર હતી ને પણ લાઇટ ગઈ તે નતા આવી, હજી અડધી કલાક થવા આવી છે લાઇટ ગઈ એની. તે આવે ને જો તો મોટર ચાલુ થાય ને નળે ફીટ થાય પછી ધોવાય. આ મેં આવ્યો ને તે લીંબુડી પડે ગઈ પવન ને ઉતરતી. ઓપનર ને આ ઢાંકીને રાખ્યું ચીકુડી હેઠ. પાડામાં ઘર બને હેક, બંગલો બંગલો બને હેક પાડામાં. આજ તો વરે કામ મેં નહીં હોય ને જાક તે કામ બંધ છે. જુગાડ લગાડ્યો હે કાં બાસ્કેટબોલ રમવા હાટું બાસ્કેટ બનાવી ડોલસીની.
તો થોડીક વાર બાસ્કેટબોલ રમી લીધું. બાસ્કેટબોલ રમે ટી શર્ટ ભરાઈ ગયું. તો આજે બાઇક વોશ નહીં થાય, કારણ કે લાઇટ નેત મેના વાતાવરણ મેન હમણાં વરસાદ જેવું હોય ને લાઇટ નેત તે આજ તો નહીં થાય એવું. જોઈએ કોઈક દી નવી રોજ હજાર કર લે કાલે પ્રમાણે દી. પાઉંભાજી લેવા હતા ત્યાંથી આજ, તો એ હરિહર કરીએ. તો હું આ વ્લોગને આજ એન્ડ કરા. જો વ્લોગ ગમ્યો હોય ને જો તો લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો ને તમારા બીજા મિત્રો હા તો હારે શેર પણ કરજો ને તો કોમેન્ટ કરજો તમને કામ ગમ્યું આજના વ્લોગમાં. ને દર રવિવારે મારો નવો વ્લોગ આવી છે, તો જોવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરે ને બેલ આઇકન ઓન કરી દીજો, ઓલ ઉપર સેટ કરી દીજો, તો મારા બધા વ્લોગનો દર રવિવારે તમને નોટિફિકેશન આવી જાય. ને મને ઇન્સ્ટાગ્રામ ઉપર ફોલો કરજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. તો આજના વ્લોગમાં એટલું જ, મળ્યા નવા વ્લોગમાં. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.